આપણી સનાતન પરંપરાની અંદર શુભ કાર્યની અંદર કે અશુભ કાર્ય, અશુભ એટલે મૃત્યુ થયું હોય, જે જે કાર્યમાં આપણે આ ઋષિ પરંપરા, સનાતન પરંપરા ની અંદર ગણપતિનું પૂજન, એની સ્થાપના, એનું આહ્વાન હોય છે. તો આપણે ગુણપતિ અને ગણપતિ એનું એની વિચારણા કરીએ કે ગુણ અને ગુણના પતિ જે સમૂહ છે, સમૂહ કાલે આપણે પચીસ ત્રીસ જણા, ચાલીસ જણા, પચાસ જણા બેઠા હોય કે પાંચ હજાર બેઠા હોય, એમાં ગુણવાન હોય વ્યક્તિ, ધૈર્યવાન હોય, ધીરજવાન હોય, એને આપણે નિમણૂક કરી કે ગુણના પતિ છે. અને ગણપતિ કે સમૂહનો એનો એક પણ પતિ ગણ એટલે નખો નાખો કેમ માતાઓ, બહેનો, દીકરી, બાળ, બસ આ બધા પુરુષ, યુવાન, વિશ્વાસભાઈ જેવડા બધા તો ભાઈ નાના બાળ કિશોરને, તો એ ગણના પતિ અને ગુણના પતિ. શંકરના દીકરાનું નામ લી કે ના લી, પણ આ વસ્તુ આપણે સમજવા કે વાણી શું કહેવા માંગે છે, શાસ્ત્રો શું કહેવા માંગે, સંતોની વાણી જે છે એનું અર્થઘટન શું, એનો ભાવાર્થ શું કહેવા માંગે કે ગુણપતિ આપણાની અંદર ગુણ ગુણ હોવા જોઈએ, આપણી અંદર સદગુણ, સદગુણથી સજ્જન બને, એમાં ભણ્યો તણે ભણ્યો તણો ને ભેદ, બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાનો વાતો વાસ્તો જ્યારે વેદ, રાવણ સહી વિપ્ર, પણ વૃત્તિ બદલી જાય, ગુણ બદલી જાય, નકર એની જગ્યાએ તપસ્યા કોણ કરીએ? કે તપસ્યા કરીએ કે કોઈ હરણાકશિપુ છે, હરણાકશ ના રાવણ ને તપસ્યાના ભૂકાસ કાઢ નાખતા, પણ સદગુણ નો આવ્યો, વૃત્તિ એની તમો ગુણતામાં કે આપણા ગુણ તો આપણા ત્રણ ત્રણ હોય, રજો ગુણ, તમો ગુણ, સત્વ ગુણ. પ્રધાનપણે આપણામાં ગુણ ક્યારે ક્યારે કામ આપે છે. આપણે હમણાં વાત ન કરી ભાઈ, સત્સંગમાં સી, ભજનમાં સી, તો સત્સંગ સત્વગુણ પ્રધાન હોવો જોઈએ, સત્વ ગુણ પ્રધાન હોવો જોઈએ. કામ કરતા હોય રજો ગુણ પ્રધાન હોવો જોઈએ. તેના પછી તમો ગુણ આવી જાય તો ઊંઘ આવવા મળે ને, કે હવે કામ પડ્યું રહ્યું છે, હાલો હુઈ જાય.
એ મને ત્રણ ગુણને આપણા અંદર ત્રણે ત્રણ ગુણ છે. આપણા આપણા શરીરની અંદર ત્રણે ત્રણ દેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આપણા બધા શરીરોના બધા આ માનવ, દાનવ અને દેવ એમાંય છે, પ્રાણી માત્ર ની અંદર છે. પણ મતલબ આપણા ત્રણેયને આપણે ખબર પડે છે કે આપણામાં કયો ગુણ અત્યારે હાલે છે, કે આ ગુણની અંદર શું કાર્ય કરવું જોઈએ આપણે. સત્વ ગુણ ચાલે તો સત્સંગ સાંભળી, સારી વાત કરી, સારા બે વિચાર કોકને આપી, અબજનો આપવો, સારા વિચાર આપવો. તો ગુણના પતિ ગુણપતિ જે ઝાઝુ સંચાલન કરી શકે છે, જે ગુણવાન છે, ધૈર્યવાન છે, વિવેક છે, વિચારશીલ છે, અને ગણપતિ આ જેમનામાં છે એ જગતને કંઈક આપી શકે છે. એટલે એના મોખરે પૂજા થાય છે, એની અગ્ર અગ્રસ્થાન છે એનું. કોઈ માને ન માને વાત જુદી, પણ મતલબમાં ગુણની વાતો છે. સત્યતાનો સ્વભાવ, સદગુણનો, વિચારશીલ, વિવેકશીલ. એ બીજ જે છે, બીજ એ વિચારની અંદરથી ઉત્પન્ન થાય છે. વિચાર એની અંદરથી ઉત્પન્ન થાય, બીજની અંદર. બીજ કયું છે? ગુણ, સત્વ ગુણ, સત્ય. આ સૃષ્ટિની આ સૃષ્ટિનો આરંભ, આ સૃષ્ટિની ઉત્પત્તિ તપ તપથી અને સત સંકલ્પથી થયેલી છે. એ ઋગ્વેદની અંદર નાસદી સૂત્ર, સુખદ સૂત્ર છે, એમાં શ્લોક છે કે સૃષ્ટિનો સૃષ્ટિ સૃષ્ટિનો ઉત્પત્તિ, સ્થિતિ અને લય એને દેવો પણ નથી જાણતા એમ કીધું એ ઋગ્વેદની અંદર. દેવો પણ કેમ? કારણ કે કે સૃષ્ટિ ઉત્પન્ન થઈ પછીના દેવો ઉત્પન્ન થયેલા છે. દેવો બધા જેટલા જેટલા દેવો ઉત્પન્ન થયેલા છે, બધા સૃષ્ટિ ઉત્પન્ન એનો અધ્યક્ષ છે અને મેન સ્થાને, અગ્રસ્થાને કોણ? પરિબ્રહ્મ પરમાત્મા. પણ ન્યામ ઋષિએ એમ પણ કીધું કે પરમાત્માએ પણ આ સૃષ્ટિને ઉત્પન્ન કરીને જાણતા છે કે કેમ? એવો પ્રશ્ન ન્યા હતો વેદની અંદર. પરમાત્મા પણ અધ્યક્ષ અગ્રસ્થાને છે, એ પણ સૃષ્ટિને આરંભ કર્યો તે પેલા કઈક હશે કે નથી એ કેમ ખબર? એ વેદની અંદર એ વાતો કરી છે, ઋગ્વેદની અંદર. સત્ય સંકલ્પથી, સત્ય સંકલ્પથી આ સૃષ્ટિનો આરંભ થયો. પરમ તત્વ છે એમ એ એટલું કહે છે, પરમ તત્વ છે સો ટકા.
ધારી. પછી જ્યારે જ્યારે જેને ખોજ કરવાનો વિચાર થયો તે બધા આરંભમાં જ્યાં ઋષિ મુનિઓ જ્યાં ખોજ કરીને બધા ધ્યાનમાં લાગી ગયા. તપ, તપનો અર્થ છે સત્ય સંકલ્પ, શક્તિ, આત્મિક શક્તિ. આત્માનું નામ તો પછી આત્મશક્તિ, આત્મિક તાકાત, આત્મિક સંકલ્પ, એની સૃષ્ટિનો આરંભ થયો છે. ગુણ, ગુણની આરંભ રજો ગુણ, તમો ગુણ, સત્વ ગુણ, ત્રણ ગુણ, ત્રણ દેવ એને કહે. તો ગુણને આપણે સમજીએ, આપણા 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 જીવનની અંદર ગુણનો સ્થાન આપી, ગુણપતિનું સ્થાન આપી. ગણપતિ અને ગુણપતિ આપણે કાંઈક કાંઈક જીવનની અંદર કાંઈક કરીએ, કાંઈક કરીએ. માનવતાનો દેહ મળ્યો છે, માનવ જીવન મળ્યું છે, તો માનવ માનવતાવાદનું જીવન જીવવાનો પ્રયાસ કરીએ આપણે. હરી જેટલું જેટલું આપણે સમજાય, જેટલું જેટલું સમજાય. આપણે કાંઈ ગાંડે ભરીને કે આમ ખટારા બધીને લઈ લેવું એવું કાંઈ છે નહીં. જેટલું જેટલું આપણે પોતપોતાના પ્રમાણે સમજાય એટલું માનવતાવાદનું જીવન જીવન. માનવતાવાદમાં શું શું આવે એ આપણે તો ખબર જ હોય ને. માનવતાવાદના જીવનની અંદર પ્રથમ તેનો પ્રશ્ન કે માનવતાવાદનું જીવન એટલે શું એમ? તો આમ સીધો અને સરળ કે કોઈ નડવું નહીં. પહેલો ગુણ એ છે. બીજો એ છે કે કોઈને કઈ લઈ ન લેવું. અનીતિથી છે, છેતરપિંડીથી છે. આપણે ઘણી ફેર ચર્ચા એની કરીએ છીએ. જ્યાં જ્યાં કોઈ પડ્યું તો આપણે અડવાનો પ્રયાસ નહીં કરીએ. જ્યાં પડ્યું. અને હવે હકીકત બહુ એ ગુણ માનવતાવાદનું જીવન આવી ગયું. જ્યાં જ્યાં કાંઈ પણ પડ્યું, કોઈની વાડીઓમાં ગમીને પડ્યું, કોઈને કાંઈ અડો લેવાની કાંઈ ભાવના નહીં. હકીકત આપણે આમ જોઈએ, આમ આપણા રોડે નીકળે ને તો રાતે બે વાગે ત્રણ વાગે ગાડીઓ રોડે પડી હોય. ટુ વ્હીલર છે આપણે આમ તો કાંઈ કાંઈ ભરોસો કેટલો આવી ગયો, ગાડી અડતા કોઈ કાંઈ અડતું નથી કાંઈ. હવે લઈ ગયો તો આગળ જણામાં ટેમ ભાઈને ગાડી ખોલી મૂકી ને ઓલા પણ દેપલાનો ઓલા ભાઈ માવો ભાઈ ગલાવાહી મૂકી દીધી ગાડી. બે દિવસ ગોતી સાહેબ એમને એમાં રહી ગઈ ને તે પછી તેને માનતા હું માનીને આ જે કાંઈ પીવું. એટલે કહેવાનો અર્થ એ માનવતાવાદનું જીવન આપણે જીવવાનો પ્રયાસ કરીએ. જીવનની અંદર મજા આવશે જીવવાની. કોઈને હારે અન્યાય નહીં. એ એ ભજનનો આરંભ છે. એ પહેલા પ્રથમ જ્યાં સી ત્યાંથી આપણે આરંભ કરીએ, જ્યાં સી ત્યાંથી હો, કે આમ આમ આવી જવું પડે, અહીંયા આશ્રમમાં જેવું રહેવું પડે, અહીંયા હોય તો જ થાય, એવું પાછું છે નહીં. હોય પાછું આપણે સૃષ્ટિનો આરંભ બધે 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 નોખો નોખો બધે રહેવું જ પડશે ને. કાંઈ બધા આશ્રમમાં તો ક્યાંય પહેલાથી કેમ બધા આશ્રમમાં તો બહુ કઈ રહ્યા નથી કોઈ કઈ. ઋષિ મુનિ બાળ બસા હતા કેટલા બે ચાર પાંચ આઠ હોય, પછી બધા એ બધા વિદ્યા ભણવા આવતા ને શસ્ત્ર વિદ્યા કરવા પાછા વયા જતા બધા રાજમાં કે રાજ કરો જાવ દીકરા કેટલું પછી વિદ્યા શીખીને શસ્ત્ર વિદ્યા શીખીને જાવ ન્યા. કા તરુણ આમાં તરુણે પંદર દી આવ્યો તો વિદ્યા છે અભયરામ બાપુ એ કે હું ઘરે જાય પછી એનો હિસ્સો હોય તો ગુરુજી થાકી ગયા.
યોગા શરૂ કરી દીધા, પંદર દિવસમાં ચાર કિલો વજન ઘટી ગયો. મને કે હું આટો મારી આવ્યો, આટો મારી આવ્યો, ફ્રીજમાં સાહેનું સાલ્યું પીને વી આવ્યો પાછો. અહીં સાહેબ ઘરે બંધ કરી દીધી હતી. એટલે ગુણગ્રાહી આપણે બનીએ.